Hello friends, આજે આપણે એક નવી રેસીપી બનાવીશું, રિંગ ફ્રેન્ચ ફ્રાય. બે બટાકા બાફીને લીધા છે, પછી આપણે છીણી લેવાના છે આવી રીતે. હવે છીણાઈ ગયા છે. હવે આપણે બેથી ત્રણ લસણની કળી લેવાની છે અને એને પણ આવી રીતે ઝીણું છીણી લેવાનું છે. હવે એક કપ સોજી લીધો છે, પછી એને મિક્સરમાં પીલી લેવાનું છે, એકદમ ઝીણો લોટ કરી દેવાનો છે. હવે પીલાઈ ગયો છે સરસ ઝીણો. હવે આપણે એક કઢાઈ લેવાની છે, એમાં આપણે બટર લેવાનું છે. તેલ પણ લઈ શકાય છે, પણ બટર લેશો તો એમાં સ્વાદ સરસ આવશે. હવે જે લસણ હતું એ સાતડી દેવાનું છે. એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. હવે સાતડી દેવાનું છે. પછી આપણે એક કપ પાણી લેવાનું છે. હવે આપણે સોજી લેવાની છે. સોજીનો લોટ હવે બરાબર હલાવવાનું છે, એને સતત બરાબર હલાવવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ એનો લોટ થઈ ગયો છે. હવે આપણે બટાકા છીણ્યા છે એ અંદર એડ કરી દેવાના છે અને ફરીથી બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. બટાકા બાફામાં એડ કર્યું હતું એટલે આમાં માપમાં એડ કરવાનું છે. હવે એક કપ કોર્નફ્લોર એડ કરી દેવાનો છે. મકાઈનો લોટ આવે છે એ કોર્નફ્લોર એડ કરી દેવાનો છે. પછી આપણે લોટને ગૂંદવાનો છે બરાબર.
Cornflour add કરવાથી ફ્રેન્ચ ફ્રાય એકદમ ક્રિસ્પી થાય છે. બરાબર આવી રીતે ગૂંદી લેવાનો છે, એકદમ સોફ્ટ લોટ થઈ જાય ત્યાં સુધી. હવે થોડા ધાણા એડ કરીશું. હવે બરાબર મિક્સ કરી દેવાના છે. એકદમ સોફ્ટ લોટ કરી દેવાનો છે. હવે સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે હાથમાં થોડું તેલ લઈને એના ગુલ્લા કરી દઈશું. પછી આપણે એને વણીશું. એકદમ હળવા હાથે વણવાનું છે, વજન નથી દેવાનું અને રોટલીને એકદમ ધીરે ધીરે વણી લેવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વણાઈ ગઈ છે. હવે એક વાડકી લેવાની છે. એક નાની અને મોટી વાડકી લઈ લેવાની છે. હવે આપણે રિંગ પાડીશું. આવી રીતે મૂકીને પ્રેસ કરવાનું છે. હવે બીજી આપણે રિંગ પાડી દઈશું. હવે રિંગ પડી ગઈ છે. હવે આપણે નાની વાડકી લઈશું. નાની વાડકી મૂકીને આવી રીતે પ્રેસ કરવાનું છે. હવે સરસ રિંગ પડી ગઈ છે. હવે આપણે આજુબાજુ વધારાનું આવી રીતે લઈ લેવાનું છે. ધીરે રહીને આવી રીતે વધારાનું લઈ લેવાનું છે. હવે વચ્ચેના ભાગ છે એને આવી રીતે ચપ્પાથી લઈ લેવાનું છે. એટલે આપણે રિંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે તળી લઈશું. એકદમ ધીમા તાપે જ તળવાની છે, તો એકદમ ક્રિસ્પી થશે.
હવે બીજી બાજુ આપણે ધીરે રહીને ફેરવી લઈશું. હવે તળાઈ ગઈ છે. હવે આપણે કાઢી લેવાની છે. એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે બધી જ રીંગો રેડી થઈ ગઈ છે અને એક પ્લેટમાં લઈ લીધી છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.